માં ભગવતીની આરાધનાના શારદીય નવરાત્રિની તહેવાર જે છે શરૂ થઈ ગયો છે અને અનેક રીતે માં ભગવતીને રીઝવવા માટે લોકો માતાજીની પૂજા કરે છે. રાજોપચારી પૂજા હોય છે, ષોડશોપચારી પૂજા હોય છે, કુંવારિકા પૂજન હોય છે, જપાનુષ્ઠાન કરે છે, ઘટસ્થાપના કરે છે અને કંઈક અલગ અલગ રીતે માતાજીને રીઝવવા માટે અલગ અલગ પૂજા જે છે કરવામાં આવતી હોય છે. અને જે લોકો કાંઈ જ નથી કરી શકતા એ બે હાથ જોડીને માત્ર નમસ્કાર કરતા હોય છે. પણ જનરલી બે હાથની હથેળીઓ જોડી અને છાતીને સમકક્ષ રાખીને આપણે વંદન કે નમસ્કાર કરતા હોઈએ છીએ. પણ દેવીને એટલે કે માતાજીને નમસ્કાર કરવાની એક અલગ જ રીત છે અને અમુક સ્પેસિફાઈ લોકો જ આ નમસ્કાર કરી શકતા હોય છે. તો આવો વધુ વિગતે જાણીએ કે કઈ રીતે દેવીને નમસ્કાર કરી શકાય દ્વારકાના આચાર્ય શ્રી અશ્વિનભાઈ પુરોહિત પાસેથી.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શારદીય નવરાત્ર એટલે શક્તિ આરાધનાના દિવસો. શારદીય નવરાત્રમાં ભગવતીની આરાધના થાય. આરાધનાના અનેક પ્રકારો છે, જેમાં સૌથી પહેલા તો ભગવતીને આપણે વંદન કરીએ, નમસ્કાર કરીએ. આ સામાન્યતયા તમામ લોકો તમામ ભગવતીની સામે જઈ અને એને પ્રણામ કરી શકે છે, પરંતુ ભગવતીની આરાધનામાં એક વિશેષ પ્રકાર છે કે જેને કહેવાય યોનિ મુદ્રયા પ્રણમેત, યોનિ મુદ્રાથી પ્રણામ કરવા. યોનિ મુદ્રા એટલે આ યોનિ મુદ્રા કહેવાય. આનાથી કરી અને ભગવતીને પ્રણામ કરીએ તો એક વિશેષ પ્રમાણ, વિશેષ રીતે પ્રણામ આપણે ભગવતીને કરીએ છીએ. તો યોનિની તો સામાન્યતયા આપણે સૌ જાણીએ છીએ કે યોનિ શબ્દથી કરી અને સમગ્ર સૃષ્ટિનું જે ઉત્થાન થયું, પ્રકૃતિથી કરી અને પ્રાણીઓ સુધી તમામ જે આજે એની મેળાએ સૃષ્ટિનું સંચાલન આગળ ને આગળ ચાલતું થાય છે, સૃષ્ટિ ઉત્પાદનનું કાર્ય થાય છે, એનું નિમિત્ત માત્ર એ યોનિ છે અને યોનિના અધિષ્ઠાત્રી ભગવતી છે. અને એટલા માટે ભગવતીને યોનિ મુદ્રાથી આપણે પ્રણામ કરીએ છીએ. યોનિ મુદ્રાથી પ્રણામ કરવા માટે આપણે અધિકારી બનવું જોઈએ. અધિકારી કેમ બનીએ? કે ગુરુ દ્વારા આપણને ભગવતીના મંત્રની દીક્ષા આપવામાં આવે. જેમને દીક્ષા પ્રાપ્ત થઈ હોય એ જ યોની મુદ્રાથી કરી અને ભગવતીને પ્રણામ કરી શકે. આ સિવાય તમે કોઈ કર્મ કરવા બેઠા છો, યજ્ઞાદિક કર્મો કરતા હો, એ કર્મનો સંકલ્પ કરેલો છે, એ સંકલ્પ દરમિયાન જ્યારે યોની મુદ્રાથી પ્રણામ કરવામાં નું કહેવામાં આવે તો ત્યારે પણ તમે યોની મુદ્રાથી ભગવતીને વંદન કરી શકો છો. આપણને આ મંત્રોની દીક્ષા આપે છે, કારણ કે ગુરુએ એને સાધ્ય કરેલા છે. સાધ્ય કરેલ વ્યક્તિ જ મંત્ર આપી શકે અને એ જ મંત્ર આપણને ફળે અને ભગવતી આપણા ઉપર વિશેષ પ્રસન્ન રહે. તો આ શારદીય નવરાત્રમાં આપણે સૌ સાથે મળી અને ભગવતીની જેને જે શ્રદ્ધા હોય, જેની જે ભાવના હોય, જપાનુષ્ઠાન કરીને પણ આપણે ભગવતીની આરાધના કરી શકીએ. ચંડીપાઠ જેવા કર્મો કરીને પણ આપણે ભગવતીની આરાધના કરી શકીએ. યજ્ઞાદિક કર્મો કરીને આપણે ભગવતીની આરાધના કરી શકીએ. ભગવતીની ષોડશોપચાર પૂજા, રાજોપચાર પૂજા વગેરે પૂજાઓ દ્વારા પણ ભગવતીનું આરાધન કરી શકીએ. ટૂંકમાં કહેવાનું કે આ 9 દિવસ એ ભગવતીની સાથે રહેવાના સુંદર દિવસો છે. આ સમય દરમિયાન આપણે જેટલું ભગવતીનું સાનિધ્ય પ્રાપ્ત કરી શકીએ, જેટલું એમનું ભજન કરી શકીએ, એટલું આપણું ખૂબ ખૂબ કલ્યાણ થાય. સૌના મનોરથને ભગવતી પૂર્ણ કરે એવી મંગલ કામના સાથે સૌને જય માતાજી, જય દ્વારકાધીશ.